દિવાળી બાદ અચાનક સમગ્ર રાજ્યમાંથી છેલ્લા 2 મહિનામાં 9000થી વધારે TRB જવાનોને ફરજ પરથી મુક્ત કરવામાં આવ્યા છે. નવા ટીઆરબીને 3 વર્ષના કોન્ટ્રાક્ટ બેઝ ઉપર લેવામાં આવ્યા છે, ત્યારે હાલ જેઓને છૂટા કરવામાં આવ્યા છે એમાં 10, 5 અને 3 વર્ષના જૂના TRB જવાનો છે. તેઓ પાસે હવે કમાવાનું કોઈ સાધન રહ્યું નથી, ત્યારે રોજગારી સંપૂર્ણપણે છીનવાઈ ગઈ છે. સમગ્ર પરિવારનું ગુજરાન ચલાવવું અશક્ય બન્યું છે. તેવામાં આપ નેતા યુવરાજસિંહ જાડેજા પણ TRB જવાનોના સમર્થનમાં અમદાવાદ કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા અને સાથે રહીને ડેપ્યુટી કલેક્ટરને તમામ છૂટા કરાયેલા જવાનોને નોકરી પર પાછા લેવા માટે અને છૂટા કરવાનો પરિપત્ર રદ કરવા માટે રજૂઆત કરાઈ હતી.
ફરજ મુક્ત કરવા માટેનો જે પરિપત્ર કરવામાં આવે છે એ પરિપત્ર રદ કરવામાં આવે, કેમ કે છેલ્લા ઘણા સમયથી આ જે TRB જવાનો જે છે એ સેવા આપી રહ્યા હતા ટ્રાફિકમાં અને આપણી જે સુચારુ વ્યવસ્થા ચાલે ટ્રાફિકની એટલા માટે આ લોકો બધા પ્રયત્ન કરી રહ્યા હતા. પરંતુ અચાનક જ સરકારે દિવાળી પછી એને પરિપત્ર જાહેર કરી અને એ લોકોને ફરજ મોકૂફ કરી દીધા છે. તો એ લોકોમાં ફેર વિચારણા કરી અને એ લોકોને ફરીથી આ ફરજ ઉપર લેવામાં આવે અથવા તો કોઈ એવી કહી શકાય કે વ્યવસ્થા ઊભી કરવામાં આવે, જે રીતે કહી શકાય કે પોલીસના જવાનો હોય તો એને જીએસએફમાં લેવામાં આવે છે, બીજી કોઈ જગ્યાએ સેટ કરવામાં આવે છે. તો આ લોકોને સીધા જ બેરોજગાર કરી નાખવામાં આવ્યા છે.
વેતન લઘુત્તમ વેતનમાં પણ પગાર 461 રૂપિયા હાલ છે, એ બી નથી. પ્લસ અમે અમારી ઈમાનદારીથી 8-8 કલાકની જગ્યાએ 12-12 કલાક પણ નોકરી કરી છે, બંદોબસ્ત પણ કરીએ છીએ પોલીસની સાથે રહીને. પછી કોઈ પણ મહામારી આવી છે એમાં પણ અમે ખડે પગે છીએ. અમારો પર એવો પણ આક્ષેપ નાખવાનો આવ્યો છે કે TRB જવાનો તોડમાં પકડાય છે એટલે બધાને 7-7 હજારને ગેરહાજર કરવામાં આવ્યા છે. પણ દરેક એવા નથી હોતા. ઘરનો એક દીકરો કોઈ પણ વ્યસની હોય તો દરેક દીકરાને મા બાપ પ્રેમ કરવાનું નથી ભૂલતા. તો સરકારને પણ અમારી એવી રજૂઆત કરવી છે કે આપ અમારો આ અવાજ સાંભળો.
લઘુત્તમ વેતન આપવામાં આવતું નહોતું. આ દેશની અંદર બંધારણ એવું કહે છે કોઈ પણ વ્યક્તિ પાસે 8 કલાક કામ લે તો તેને લઘુત્તમ વેતન તો આપવું જોઈએ. પણ આ રીતે આખા ભારતમાં જો સરકાર જ આ રીતે કરશે, ટ્રસ્ટ ઊભા કરી કરીને લોકોને માનદ વેતન અને માનસ સેવા, સાહેબ અમે કોઈ બસમાં કે પેટ્રોલવાળાની જગ્યાએ જઈએ તો માનસ સેવા કહીએ તો અમને નાખી દેશે પેટ્રોલ? ના સાહેબ, પોસિબલ નથી. અમે અમારા બામાં ત્યારથી લાગ્યા તો 10-10 12-12 વર્ષની સર્વિસ થઈ છે. જો તમારો કોન્ટ્રાક્ટ હોય તો એક વર્ષે જ અમને છૂટા કરી દેવા તો અમારું ફ્યુચર બને સાહેબ. આજે અમે 23 વર્ષે લાગ્યા છે, 33 વર્ષ 40 35 વર્ષના થયા છે અને અત્યારે હાલ તમે અમારે દરિયાના વચ્ચોવચ્ચ અમારે ડૂબાડ્યા છે. ત્યારે અમે ફેમિલી એક જ હતા, અત્યારે અમે પરિવાર સાથે 5-5 જણા છીએ. 5-5 જણાનો પરિવારનું ભરણ પોષણની જવાબદારી છે સાહેબ. આવનારા સમયમાં અમારે એવું ના થાય કે અમારો પરિવાર આત્મવિલોપન જાતે ને જાતે ઘરમાં સુસાઇડો કરવા માટે.
पटेल किरण भरत भाई।
क्या मांगनी है आपकी? શું માંગણી?
TRB को दोबारा ले, क्यों निकाल रहे हैं ये कारण हमें पता नहीं चला, एक बाइक निकाल क्यों रहे हैं लोग।
तो आप क्या मांगनी, आप डिमांड क्या कर रहे हो, क्या बीती है आपके ऊपर?
ये दोबारा नौकरी पे हमें दोबारा ले और सैलरी बढ़ाए।
આપકા નામ ક્યા હૈ?
शीतल। शीतल।
શું માંગણી છે આપની?
સર, અમારે લોકો की यही માંગણી है કે અમને પાછા લઈ લે. એ લોકો જે 6,500 પબ્લિકને બેઘર કરે છે ને, એ લોકોને આવું ના કરવું જોઈએ. જેમ કે તમે નવા ભરતીને લેશો, 6.5 ન કાઢશો ને, તો એ લોકોના જે જીવ બળશે ને, એ લોકો ક્યારેય પછી પાછા નહીં કરશે. એક તરફ તમે સારું બી કામ કરો છો ઓર એક તરફ તમે ખરાબ કામ બી કરો છો. મહિલા શક્તિ આગળ અત્યારે કેટલી વધી ગઈ છે. હવે અમારા જેવી મહિલાઓ છે, મારા બે બાળકો છે, મારું ઘર આખું મારા ઉપર ચાલે છે. 8,500 રૂપિયામાં અમારા લોકોને ખાલી ભાડું ભરવાનું, બંને છોકરાઓને ભણાવવાનું, પછી ખાવાનું પીવાનું બધું અમે લોકો આમાં કરીએ છીએ. તો એ ખડે પગે અમે લોકો નોકરી કરીએ છીએ, તડકો હોય કે વરસાદ હોય કે ગમે તે હોય. ઓર બીજા જે માણસો છે એ લોકોની બી અમે લોકો અમારા ખિસ્સામાં કાઢીને અમે લોકો એની મદદ કરીએ છીએ. અમે લોકો રોડ ઉપરથી બી કશું નહીં કે ના કે મફતમાં કંઈ વસ્તુ લઈએ છીએ, કશું નહીં. અમારાથી જેટલું બનતું હોય ને, અમે લોકો પૈસા આપીને પણ અમે લોકો લઈએ છીએ. સાહેબ, મારા તો બે બે છોકરા છે, મારા પાસે તો હવે બીજો કંઈ રસ્તો નથી, મારે તો કમાવાવાળો બી કોઈ નથી સાહેબ. અગર હું તો એ જ કહું છું કે જે તમે લોકોએ નિર્ણય લીધેલું છે ને, કંઈ નહીં તો કોઈ ગરીબ માણસને જોઈને એ પાછો નિર્ણય પાછો લઈ લો તો સારું છે. અમારું ઘર એના ઉપર જ ચાલે છે. અમે લોકો દરખાસ્ત કરીએ છીએ કે બધા ટીઆરબી ભાઈ બહેન અમારા જેટલા બી છે ને, બધાના ઘર એના ઉપર જ ચાલે છે.
હાલ જે ગુજરાતમાં ટીઆરબીનો જે મુદ્દો છે એ ચગી રહ્યો છે. વાત એ છે કે ગુજરાત સરકાર દ્વારા 9000 ટીઆરબીને છૂટા કરી દેવામાં આવ્યા છે, તાત્કાલિક ધોરણે છૂટા કરાયા છે. દિવાળીમાં ગિફ્ટ આપવાને બદલે ક્યાંક ને ક્યાંક એમને નુકસાન પહોંચ્યું છે, ત્યારે હાલ તમામ ટીઆરબીનું હૃદય કળજું કંપી ઉઠ્યું છે આ બાબતનું, કારણ કે ગયા મહિને છેલ્લા 2 મહિનાથી 5000, 3000 એવું મળીને કુલ 9000 ટીઆરબીને છૂટા કરાયા છે અને એ બી એટલા એવા ટીઆરબી જે 5 વર્ષ, 10 વર્ષ અને 3 વર્ષ જૂના છે. આપણે એમની પાસેથી જાણીશું. અમદાવાદમાં કલેક્ટર ઓફિસે હાલ તમામ ટીઆરબી જે કલેક્ટરને આવેદન આપવા પહોંચ્યા છે. આપનું નામ જણાવો.
મારું નામ પત્ની પ્રકાશ નગીનભાઈ છે.
કેવા પ્રકારની માંગણી છે, શું થયું છે આપની સાથે?
હાલ અમદાવાદના 7000થી વધુ ટીઆરબી લોકો જે 10 વર્ષ, 5 વર્ષ અને 3 વર્ષ જે ફરજ પૂરી કરી છે, એમના વિરુદ્ધમાં એવો પરિપત્ર સરકારશ્રી દ્વારા અને અધિકારીશ્રી દ્વારા એવો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો કે જેઓ 10 વર્ષ, 5 વર્ષ અને 3 વર્ષ જે એમની નોકરી પૂર્ણ થઈ છે એમને વિમુક્ત કરવામાં આવે, એમને મુક્ત કરી અને નવી ભરતી કરીને નવા લોકોને લેવામાં આવે. તો એના વિરુદ્ધમાં અમે અહીંયા અમદાવાદ ટીઆરબી કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યા છે, વિનંતી પત્ર આપવા આવ્યા છીએ. કારણ કે અહીંયા એક જિંદગીનો સવાલ નથી, અહીંયા 7000 જિંદગીનો સવાલ નથી, 70,000થી વધુ લોકોનો સવાલ છે, એમનું પરિવારનો સવાલ છે. એટલે આ તમામ લોકોનો અવાજ છે કે સરકારશ્રી એક સાથે આવા 7000 ટીઆરબી જવાનોને ઘર વિહોણા કરે છે, બેરોજગાર કરે છે. તો સરકારશ્રીને અમે વિનંતી રિપોર્ટ આપવા આવ્યા છીએ કે આ પોતાનો પરિપત્ર પાછો ખેંચે અને અમને ફરીથી ફરજ ઉપર લે.
કેટલા પગારમાં તમે કામ કરો છો અને કેવી પરિસ્થિતિ છે?
શરૂઆતમાં જ્યારે 2009માં ભરતી થયા એ વખતે અમારો પગાર ફક્ત ને ફક્ત 120 રૂપિયા હતો. સમય જતાં 2018માં અત્યારે 300 રૂપિયા હાજરી કરવામાં આવી છે ને હાલ છેલ્લું માનદ વેતન કહેવા જાય તો 461 રૂપિયા છે. પણ અમારી TRB જવાનોની જે પગાર છે, જે માનદ સેવાનો જે વેતન આપવામાં આવે છે ફક્ત 300 રૂપિયા છે. તો 300 રૂપિયામાં પણ અમે અમારું ગુજરાન ડબલ નોકરી કરીને, કોઈ રિક્ષા ચલાવીને, કોઈ શાકભાજી વેચીને, કોઈ બીજી નોકરી કરીને, કારખાનામાં જઈને પણ પૂરું કરતું હતું. પણ અચાનક જ જો આવ્યો પરિપત્ર આવ્યો તો ખરેખર 7,000ના ઘરના ચૂલા બંધ થયા છે. તો સરકારને ખરેખર વિનંતી છે, હૃદયથી વિનંતી છે કે ફરી પાછા લો.
અમારી સાથે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ અહીંયા જોડાઈ ગયા છે. ખાસ કરીને અમદાવાદ કલેક્ટર ઓફિસે, એમની પાસેથી જાણીશું માંગણી શું છે.
ખાસ કરીને જે TRB જવાનો અત્યારે પોતાની માંગણીને પોતાની લાગણી લઈ અને સરકારશ્રીને આવેદનપત્ર દેવા માટે, એટલે કલેક્ટરના માધ્યમથી આવેદનપત્ર દેવા માટે અહીંયા આવ્યા છે. અને જે TRB જવાનોની જે માંગણી છે ખૂબ વ્યાજબી છે. વ્યાજબી એટલા માટે છે કેમ કે છેલ્લા ઘણા સમયથી એ કહી શકાય કે પોતાની ફરજ બજાવી રહ્યા હતા અને અચાનક જ આ પ્રકારનો જે નિર્ણય એ જે કરવામાં આવ્યો છે અયોગ્ય છે. સરકારે આ જે નિર્ણય કર્યો છે એની પર ખરેખર પુનઃ વિચારણા કરવી જોઈએ અને આ જે પરિપત્ર જે કરવામાં આવ્યો છે પરિપત્ર રદ કરવો જોઈએ એવી અમારી પણ લાગણી અને અમારી પણ માગણી છે એમની સાથે.
યુવરાજસિંહ, જે રીતે હાલ નવા કોન્ટ્રાક્ટમાં પણ સરકારે જે નવા હવે TRBને જે નિયુક્ત કરવાનું છે એ પણ કોન્ટ્રાક્ટ સિસ્ટમે લાવ્યા છે, તો એ બાબતે શું કહેશો?
ખાસ કરીને અમે એવું માનીએ છીએ કે કોન્ટ્રાક્ટ જે વ્યવસ્થા છે એ શોષણગીરી વ્યવસ્થા છે, શોષણગીરી વ્યવસ્થા ન હોવી જોઈએ. અને જોવા જઈએ તો જે TRB જવાનો જેને જોવા જઈએ છીએ તો 300 રૂપિયા જે માનદ વેતન આપવામાં આવે છે એ માનદ વેતન પણ ખોટું છે. કેમ કે જોવા જઈએ તો એક જે લઘુત્તમ વેતનનો આપણો જે અહીંયા કાયદો છે તો લઘુત્તમ વેતનના કાયદાનું પણ પાલન કરવામાં નથી આવતું. એટલે જે આ લઘુત્તમ વેતન કરતાં પણ એક કહી શકાય કે નીચું વેતન એમને આપવામાં આવી રહ્યું છે. એટલે સરકારશ્રી આના ઉપર પણ વિચાર કરવી જોઈએ. અને કોન્ટ્રાક્ટ વ્યવસ્થાની જગ્યાએ અમે એવું માનીએ છીએ કે જે ટ્રાફિક બ્રિગેડના જે જવાનો છે એને પણ એક કાયમી રોજગારી મળી શકે એમ એના માટેના પ્રાવધાનો કરવા જોઈએ.
દિવાળીની ગિફ્ટ આપવાને બદલે જે TRB જવાનોને જે છૂટા કર્યા છે તો ક્યાંક ને ક્યાંક એમના પરિવાર ઉપર અસર વીતશે, તો શું કહેવાનું છે?
ચોક્કસપણે ખાસ કરીને એના પરિવાર ઉપર અત્યારે જોઈ શકો છો એક આઘાત અત્યારે લાગ્યો છે. કેમ કે અત્યારે જે TRB જવાનો અત્યારે નોકરી કરી રહ્યા હતા, અચાનક જ એ લોકોને ખ્યાલ આવી ગયો કે ભાઈ સરકારે અત્યારે એને બેરોજગાર કરી દીધા છે. એટલે પોતાના પરિવારનું જે ગુજરાન ચલાવતા હતા એ પોતાના પરિવારનું ગુજરાન અત્યારે સારી રીતે ચલાવી શકતા નથી. પોતાની પરિવારની ઘણી બધી વેદનાઓ, પરિવારનું ગુજરાન ચલાવવા માટે કોઈને કોઈ રીતે એ કહી શકાય કે અત્યારે પૈસા કમાતા હોય છે, પરંતુ અત્યારે જે માધ્યમ હતું એ માધ્યમ જ સરકારે અત્યારે બંધ કરી દીધું છે. એટલે આ ખરેખર આ જોવા જઈએ તો ખૂબ ખોટું છે અને સરકારની ઉપર પુનઃ વિચાર કરવી જોઈએ.
આમ આદમી પાર્ટીનું શું સ્ટેન્ડ રહેશે?
ખાસ કરીને હું આજે એક વિદ્યાર્થી નેતા તરીકે અહીં ઉપસ્થિત છું અને વિદ્યાર્થી આગેવાન તરીકે એક યુવાનોની જે વેદના છે એ યુવાનોની વેદનાને સમજીને આજે એની સાથે ઊભો છું. કેમ કે એને પોતાના અમૂલ્ય જે યુવાનીના વર્ષ હોય છે એ એમાં આપ્યા હોય છે, એટલા માટે કહી શકાય કે જે એ લોકોની વાત સરકાર સાંભળવી જોઈએ.
તો આ હતા અમારી સાથે વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ કે જેઓ કહી રહ્યા છે કે ખાસ કરીને દિવાળીની ગિફ્ટ આપવાને બદલે સરકારે ક્યાંક ને ક્યાંક એમની આર્થિક રોજગારી ઉપર ફટકાર મારી છે. ખાસ કરીને જે કોન્ટ્રાક્ટ સિસ્ટમ છે એ પણ નાબૂદ કરવી જોઈએ અને માત્ર 300 રૂપિયાના માદર વેતને કામ કરતા કર્મચારીઓ 9000 છૂટા હતા તો ક્યાંક ને ક્યાંક એમના પરિવાર ઉપર પણ અસર થાય છે. આવનારા દિવસોમાં જોઈએ કે સરકારનો શું સ્ટેન્ડ રહેશે.
હાલ જે ટીઆરબીનો જે વિવાદ છે, ટીઆરબી જવાનોને જે ગુજરાત સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે છૂટા કરવામાં આવ્યા છે, જેનો વિવાદ વકર્યો છે. ક્યાંક ને ક્યાંક ગરીબ લોકોનું રોજગારી છીનવાય છે. કોકના ઘરમાં બે બાળકો છે, કોકે લગ્ન કર્યા છે, કોકની ઉંમર 35 વટી ગઈ છે. તેવા સમયમાં હાલના સમયમાં એ લોકો પાસે બીજા કોઈ ઓપ્શન નથી, એ લોકો સંપૂર્ણપણે બેરોજગાર થઈ ગયા છે. જેની રજૂઆત હાલ કલેક્ટર ઓફિસે માન્ય જે કલેક્ટર સાહેબ છે તેમને કરવામાં આવી છે. ડેપ્યુટી કલેક્ટરે તેમની વાત સાંભળી છે. સાથે સાથે વિદ્યાર્થી નેતા યુવરાજ સિંહ જે છે તેમણે પણ આ બાબતનું એમને આમ આદમી પાર્ટી દ્વારા આ તમામ ટીઆરબીને સમર્થન આપ્યું છે અને તાત્કાલિક ધોરણે જે ટીઆરબીના જવાનો છે તેને ફરજ પર લેવા માટે જે અત્યારે છૂટા કરવાનો જે નિર્ણય છે રદ કરીને તાત્કાલિક ફરજ પર લેવામાં આવે અને જે કોન્ટ્રાક્ટ સિસ્ટમ છે એને નાબૂદ કરવામાં આવે તેવી રજૂઆત ડેપ્યુટી કલેક્ટરને કરવામાં આવી છે. ડેપ્યુટી કલેક્ટરે એવું આશ્વાસન આપ્યું છે કે તમારી ઉપર સુધી હું રજૂઆત પહોંચાડી. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે તાત્કાલિક ધોરણે 9000 જે ટીઆરબી જવાનો છે કોઈ પણ પરિપત્ર વગર, કોઈ પણ જાણ વગર દિવાળી પછી આવી મોંઘવારીમાં, આવી બેરોજગારીમાં છૂટા કરવા કેટલા યોગ્ય છે? કારણ કે માત્ર 300 રૂપિયાના માદર વેતને આ તમામ ટીઆરબી યુવાનો કામ કરે છે. જોકે ટીઆરબી લોકોનું એવું કહેવું છે કે અમારી ઉપર આક્ષેપ લાગી રહ્યા છે કે અમે કરપ્શન કરી રહ્યા છે, કોઈક પબ્લિક દ્વારા અમારી ઉપર આક્ષેપ લાગે છે, ક્યાંક ને ક્યાંક પબ્લિકને હેરાન કરવામાં આવી રહ્યા છે. તેમાં એક બે વ્યક્તિને કારણે તમામ ટીઆરબીને છૂટા કરવા એ ક્યાં સુધી યોગ્ય છે એવી રજૂઆતો પણ ટીઆરબી દ્વારા કરવામાં આવી છે અને હાથ જોડીને ડેપ્યુટી કલેક્ટરને વિનંતી કરવામાં આવી છે કે અમારી રોજગારી સામે જો અમે તમામ લોકો રસ્તા ઉપર આવી જઈશું, નહીં તો આવનારા દિવસોમાં અમને આત્મવિલોપન, અમારા પરિવાર સાથે આત્મવિલોપન કરવાની પરિસ્થિતિ આવે તેવી છે. અમારી ઉપર સરકાર ધ્યાન આપે. કેમેરામેન સુધીર બેરાગી સાથે Kamlesh Roliya, news for India, Ahmedabad.